વિદ્યાર્થી મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ ગુરુ જ્ઞાન શાળાની અંદર. વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે ધોરણ અગિયારના વિષય ગુજરાતી વિષયની અંદર પ્રકરણ નંબર પાંચ જે છે છપ્પાને ઉખાણા, એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર જોવાના છીએ. તો વિડીયોને તમારે સ્કીપ કર્યા વગર મિત્રો છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો છે. અને મિત્રો, જો તમે અમારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલ વિશે જણાવી દઉં કે આ ચેનલ ઉપર તમને ધોરણ અગિયારને લગતા તમામે તમામ વિડીયો જોવા મળી જશે. એ વિડીયો તમને આવનારી પરીક્ષાઓની અંદર પણ ખૂબ જ ફાયદાકારક રહેશે. માટે કરીને જો તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય મિત્રો, તો અચૂકથી સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા બીજા મિત્રો સુધી પણ શેર કરજો, જેથી કરીને તેમને પણ લાભ થઈ શકે. તો જોઈએ પહેલો કે નીચેના પ્રશ્નોના ઉત્તર એક એક વાક્યમાં લખો. એમાં પહેલો, નગરમાં આગ લાગવાથી કોણ ભય અનુભવતું નથી? તો નગરમાં આગ લાગવાથી પંખી ભય અનુભવતું નથી. બીજો છે, ઉંદર શા માટે શોર કરે છે? તો નગરમાં લાગેલી આગથી ડરીને શોર ઉંદર શોર કરે છે, એવું મિત્રો આવશે. બીજો છે, કોની અનુભવરૂપી પાંખ આકાશમાં વિહરે છે? તો જ્ઞાનીજનોની અનુભવરૂપી પાંખ આકાશમાં વિહરે છે. નેક્સ્ટ બીજો છે, નીચેના પ્રશ્નોના મુદ્દાસર ઉત્તર લખો. એમાં પહેલો, પહેલા છપ્પા દ્વારા અખો શું કહેવા માગે છે? અહીંયા મિત્રો ખો થઈ ગયું છે પણ આવશે અખો. તો પહેલા છપ્પા દ્વારા અખો એમ કહેવા માંગે છે કે અનુભવ જ્ઞાન જ જીવનની અનેક વિડંબણામાંથી બહાર નીકળવાનો સાચો રાહ બતાવે છે. અખો ઉંદર અને પંખીના ઉદાહરણ દ્વારા હકીકત સ્પષ્ટ કરે છે. જો નગરમાં આગ લાગે તો પંખીને તેનો કોઈ જ ભય લાગતો નથી, કેમ કે આગથી બચવા તે ઉડી શકે છે અને પોતાની જાતને બચાવી શકે છે. પણ ઉંદર બિચારા ક્યાં જાય, એટલે ડરના માર્યા શોર મચાવે. આમ જ્ઞાનીજનો ઉંદર જેવા છે, તેમની પાસે અનુભવ જ્ઞાન નથી એટલે તેઓ સંસારની વિડંબણાઓથી ડરી જાય છે. જ્યારે જ્ઞાનીજનો સંસારની વિડંબણાઓથી ડરતા નથી અને પોતાના અનુભવથી તેનો ઉકેલ લાવી શકે છે. આમ અનુભવ જ સંસારની વિડંબણાને ઉકેલવાનો એકમાત્ર ઉપાય છે. જો એ બીજો બીજા છપ્પા દ્વારા અખો શી પ્રેરણા આપે છે? તો જેમને સંસ્કૃત ભાષા ન આવડતી હોય તેમને અખો બીજા છપ્પા દ્વારા હિંમત આપે છે કે કોઈને સંસ્કૃત ભાષા ન આવડતી હોય તો કંઈ વાંધો નહીં, પ્રાકૃત એટલે કે આપણી લોકભાષા તે પોતાની લાગણીઓ રજૂ કરી શકે છે. પ્રાકૃત ભાષામાં રજૂ થયેલ લાગણીઓ કે ભાવનાઓની કંઈ જ કિંમત નથી. ભાષાને આટલું બધું મહત્ત્વ આપવાની શી જરૂર છે? જેમ યુદ્ધના મેદાનમાં યોદ્ધાઓ ભાષાથી નહીં પરંતુ બહાદુરીથી લડાય છે. આમ ભાષા મહત્ત્વની નથી, પરંતુ તેના દ્વારા રજૂ થતી લાગણીઓ મહત્ત્વની છે. આમ કહી અખો સૌને પ્રેરણા આપે છે કે જીવનનો સઘળો વ્યવહાર મૂળાક્ષરોના બાવન અક્ષર પર ભલે ચાલતો હોય, પણ એથી એ ત્રેપન અક્ષરની પરમત્વ પરમાત્માને જ જાણે છે, તેનો બેડો પાર થઈ જાય છે. ત્રીજું જોઈએ, બાવનનો સઘળો વિસ્તાર એટલે શું? તો જીવનનો સઘળો વ્યવહાર મૂળાક્ષરના બાવન અક્ષરથી રચાતી ભાષાનો વિસ્તાર જીવનનો સઘળો વ્યવહાર. જેમ મૂળાક્ષરના બાવન અક્ષર પર ભલે ચાલતો હોય, પણ એથી પર ત્રેપનમાં અક્ષર રૂપી પરમત પરમતત્વ પરમાત્માને જે જાણે છે તેનો બેડો પાર થઈ જાય છે. અને મિત્રો, ધોરણ અગિયારના તમામે તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન આપણી ચેનલ ઉપર કરેલા છે, જે તમામ વિડીયોની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં પ્લેલિસ્ટ સ્વરૂપે આપેલી છે, ત્યાં જઈને તમે જોઈ શકો છો. અને ધોરણ અગિયારના અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ તમે જોડાવાનું ભૂલતા નહીં, જે વોટ્સઅપ ગ્રુપની અંદર તમને આવનારી પરીક્ષાઓને લગતા આઈએમપી પ્રશ્નો અને આઈએમપી પેપર્સો મૂકવામાં આવશે, જે વોટ્સઅપ ગ્રુપની લિંક પણ આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, તો ભૂલ્યા વગર જોડાઈ જજો. જોઈએ ત્રીજો, મુદ્દાસર નોંધ લખો. એમાં પહેલો, આવી નગરમાં લાગી લાય છપ્પા દ્વારા રજૂ થયેલ જ્ઞાનના મહિમા વિશે નોંધ લખો. તો નગરમાં અચાનક આગ લાગે તો પંખી સહેજ પણ ફરિયાદ કરતું નથી અને ઉડીને આગથી બચી જાય છે, પરંતુ પાંખ વગરના ઉંદર આગથી બચવા માટે ક્યાં જાય? ઉંદરો ડરના માર્યા અવાજ કરીને શોર મચાવે છે. અજ્ઞાની માણસોનું પણ આવું જ છે. અજ્ઞાની માણસો પાસે અનુભવ જ્ઞાન ન હોવાથી સંસારની વિડંબણાઓથી ડરીને શોર મચાવે છે. તેઓ તેને ઉકેલી શકતા નથી. જ્યારે જ્ઞાનીજનો પાસે અનુભવ જ્ઞાન હોય છે, જેના વડે તેઓ કોઈપણ મુશ્કેલનો હલ શોધી કાઢે છે. અનુભવરૂપી પાંખ વડે ઉડીને તેઓ સંસારની વિડંબણારૂપી આગથી બચી જાય છે. અનુભવ જ્ઞાનના બળે તેઓ જીવનને સારી રીતે પસાર કરી શકે છે. ટૂંકમાં કહીએ તો અનુભવ જ્ઞાન સંસારથી વિડંબણાઓમાંથી ઉગારવાનો એકમાત્ર ઉપાય છે. જોઈએ બીજો, ભાષા વિશેના અખાના વિચારો તમારા વિશે નોંધ લખો. તો મિત્રો, તમારે વિડીયો સ્ટોપ કરીને લખી લેવાનો છે આ પ્રશ્ન. નેક્સ્ટ હવે આગળ વધીશું આપણે. નેક્સ્ટ છે ચોથો, નીચેના પ્રશ્નોના એક એક વાક્યમાં ઉત્તર લખો. એમાં પહેલો, કવિએ કયું અચરજ જોયું? તો કવિએ પડછાયાનું અચરજ જોયું. બીજો છે, કાયા ઉપર શું છે? તો કાયા ઉપર હાડકાં, વાળ, લોહી, નખ અને ચામડી છે. ત્રીજો છે, હંસ ક્યાં બેસતો નથી? તો હંસ સરોવર કાંઠે બેસતો નથી. ચોથો છે, કવિએ કોને સરોવર કહ્યું છે? તો કવિએ દર્પણને સરોવર કહ્યું છે.
નેક્સ્ટ આગળ વધીશું. પાંચમો, પ્રશ્નોના મુદ્દાસર ઉત્તર લખો. એમાં પહેલો, પહેલા ઉખાણા દ્વારા કવિ શું કહેવા માગે છે? તો પહેલા ઉખાણા દ્વારા કવિ એમ કહેવા માગે છે કે પડછાયો આશ્ચર્ય પમાડે છે, એ સુંદર દેખાય છે, એ શીતળ છે, એટલે કવિએ તેને અમૃતથી મીઠો કહ્યો છે. મનુષ્યના શરીર પર હાડકાં, વાળ, ચામડી, નખ વગેરે છે, પરંતુ પડછાયા પાસે તો કંઈ જ નથી, છતાં તેની પાસે અમૃત જેવી શીતળતા છે. આમ કવિ પડછાયાના ગુણધર્મો વર્ણવી ચતુર નરને ઉત્તર આપવા જણાવે છે. જોઈએ બીજો, બીજા ઉખાણા દ્વારા કવિ શું કહેવા માગે છે? તો બીજા ઉખાણામાં કવિએ દર્પણ તરફ કૌતુક બતાવ્યું છે. કવિ દર્પણને સરોવર દર્શા સરોવર તરીકે દર્શાવે છે. આ સરોવર નિર્મળ જળથી ભર્યું છે, તેમ છતાં કોઈ મુસાફર એનું પાણી પીતું નથી. હંસ આ સરોવરના તીરે આવીને બેસતું નથી. આ દર્પણમાં નારીનું રૂપ જોઈ અનેક જણ તેના રૂપ પાછળ પાગલ થાય છે. તેનાથી નાયિકાના શરીરને કોઈ હાનિ થતી નથી અને તેનું સૌંદર્ય તાજું રહે છે. ઉખાણાના અંતમાં કવિ કહે છે કે ભલે એ દર્પણ આકરું લાગે, છતાં પતિ પાસે દર્પણ મંગાવતી પત્નીને તો એ દર્પણ જોઈ સોળ શણગાર સજીને પોતાના યૌવનને પૂર્ણ કરવાની હોશ છે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતો આપણું ધોરણ અગિયારનું વિષય ગુજરાતીની અંદર પ્રકરણ નંબર ચાર જે છે છપ્પાને ઉખાણા, એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. તો વિડીયો સારો લાગ્યો હોય વિડીયોને લાઇક કરીને જજો, ચેનલ ઉપર નવા હોય ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઈબ કરીને જજો. મળીશું આવતા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.